રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો આપણે છે ને અત્યારમાં હને સાસ ફેરવાનું કામકાજ ચાલુ કરી દીધું. સિરાઈ લીધું, સિરાઈ ખાંડ હમણાં બહાર કાઢીને અને સાસ ફેરી વાળી હંજારિયા તો કાઢવાની છે. મોહન ઘણો હોય છે નંદીને હે ને બકડીયું આપણે ભેંસ આટા ફેરી ફેરી ને નીચે કોદરો બહુ સડે એટલે કુંડી હે ને બકડી ધોવા કાઢી કીધું. પછી ઠામડા ઉચકે, ઠામડા ઉચકીને પછી આજ જવાનું આપણે ટાલે જવાનું હે, દાડીએ નથી જવાનું. કોમલ આવી હતી ને પડખે આપણે પાડોશી એનો એટલે જવાનું આજ નીંદવા. એટલે કીધું ભાઈ ખટિયા કામ કરી લે ને પછી જવાનું નીંદવા, એટલે વાર લાગશે કીધું. ઉતાવળ રાખી એટલે બધું કામ થઈ જાય. વાસી દુનું પીળું છે, પછી તો મોહનના પપ્પા આવશે એટલે નીંદ નાખીને પાઈશે ને બધું કરશે. આપણે જો અહીંયા સાઈઝ ફરવા મૂકી દીધી છે મોટર હે ને, આવી રીતે આમ રાખવું પડે. લુગડું એટલું રાખ્યું ને તો આમ રડે નહીં. ખૂંચી રાખ્યું પડે, ટૂંકું દોયડું છે ને એટલે આપણે રાખવું પડે. જાય છે આમ પાવાનું ફરવા. પંખો ચાલુ જ રાખવો પડે. પંખો ચાલુ ન રાખીને તો અહીંયા માખી દે એટલે ખૂણામાં કાંઈ સૈણ નાખીને અહીંયા પારે કંઈક સણી ગયા ને કંઈક હવે સણવા આવે, પણ ને કૂતરા બહુ ઘાણી કરે ને કંઈક ખડખડ થાય ને તો ભાગે. જો એ વાયા કેટલા આવશે હરવારા જો કે એટલે મને નીંદીને ખડ ચોખ્ખું કરીને રાખી એટલે હને સણાઈને હરખી રીતે. તો એ બકડ્યું હે ઘણી
રામ રામ, જય માતાજી.
આંખું કેમ એમ થાય કે જે ઊંઘ આવે? મારે રંજીને ઊંઘ બહુ આવે. ઉઠા પંખો બંધ કરી દે તો એ જે હું જ હોય.
હલો.
સારું થયું ને?
હા.
કુદરા વાળું છે તો પાછી ધોવા કાઢીશ.
જો.
હા બોલો. હા સારું લ્યો. હાલો હાલો બકડી ફરી વારો કાંઈ એટલે ઠામડા ધોવાઈ જાય. અમારે રંજીને શીખવાડ.
આ બંધ કરશે ને તો પાછી છે ને બંધ થઈ ગઈ છે.
હા
નકર હે ને
એક અવરી ફરે ઘડીક અને હવરી ફરે એવરી થાય.
આ દબાણ તો ચાલુ થાય છે.
બંધ કરીને જોજો, માખણ થઈ ગયું છે.
આમ કરશે એટલે
બસ પછી આમ હરખી ધ્યાન રાખજે ને જો મોટર ફરવા માંડે ને તો નાખે તો નાખે. માખણ થોડુંક થઈ ગયું. હા મૂક દે હાલને. હવે નખાને ચાલુ કરી બંધ કરી દે, સાઈડ ઠરી જાય. બંધ કર, માખી પાછી પડશે.
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં નૈણ વાટ લીધી જો. આજ વહેલો વાઢવા આવ્યો ને એનું કારણ તમને કહું કે બધી ઉપાડવી ન પડે ને એટલે હવે એને જવાનું બીજે ક્યાંક. હું એક પૂરો મેલી આવ્યો, બે ત્રણ પૂરા પીડાય. મેં કીધું અત્યારમાં હે ને હરવી લઉં ને તો મારે પછી હાજી ઉપાડવી નહીં એટલે. હાલો મેલ લઉં હો, મોડું થાય.
નીંદવા જવાનું પછી મોડું ન થાય, ટાઈમે જવું જ જોઈએ
તે હાલ એક મેલ લઉં.
ને. હું તો વળી વહી જાત નીંદવા.
કપા કેવા એકલા ચોખ્ખો લાગવા માંડ્યો છે.
હા એ ભલે થઈ ગયો. હાલો હાલો મારે મોડું થાય, ન પૂરા લેવાય ન આવે. તમે પછી અત્યારે વાતો કરો તો મેર ન ખાય ને, મોડું થતું હોય તો વહી જા હોય એક પૂરો લે
હું આવીશ, હું નિંદાવા આવીશ. ના ઉભે રે.
તો મૂક દ્યો.
એટલે
તો અત્યારે વાતો કરે, એક મોડું થતું હોય ને પાછું.
હવે એ ઉતાર અત્યારમાં કિસે કાણે કરે.
તે ગાણી કરે ને ટેમ થાય એટલે જવું પડે ને, આપણે ટેમ થાય તો આવીએ એટલે આપણે જવું પડે.
છે.
ઘરનું હોય તો ક્યાં ઉપાધિ છે?
એ ઉપાધિ ન કરવાની, ટાલે જવાનું એમાં શું ઉપાધિ કરવાની?
ઉપાધિ થાય, ઢાલ હોય એટલે ઉપાધિ બહુ થાય. તમે ઢાલું કરી નથી ને એટલે અમે બહુ મારા બાપાનું એટલે ઢાલું કીધી. એટલે અમે ઢાલા દાડીએ કોઈ જાય જ નહીં.
હમ
ફોન નો ટાલ દે ને તો ફોન, પણ કોઈ દાડી ન લે.
હમ બરોબર, ટાલે જ જવાનું.
ઢાલ જ જવાનું.
હા,
ટાલ આપણે ઈ આયા, આપણે એનું જાય એટલે આ વેદ એનું કામ મૂકીને આપણે લાવે.
ટાલે જવાનું.
અને ઢાલિયા કિરાવે ને તો આપણે એક દિન કદાચ 10-15 નાખો ને તો 10-15 માણસ થઈ જાય.
હમ સાચી વાત.
અને એક દિન નીંદવું નીંદાઈ જાય. સારું હાલો, વાતું નથી ખૂટતી.
હા, ઉભું પૂરો સડક. 8:30 વાગ્યા ને નેણનું તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. બે પૂરા હું ઉપાડ લઈ, બે પૂરા એને, હું એક એક પૂરાને બે ફેરવીને એ બે પૂરાને એક ફેર. અને હવે જાઉં છું ગામમાં, થોડુંક કામ છે ને તો ગામમાં જાઉં. અને એ વહી છે ઢાલે કોમલ આવે, કોમલ વિડીયો બનાવે ને એનો. નેણ તો આપણે જો બધી કમ્પ્લીટ છે, બા છે. એ અંજી, આજ ભણવા જવાનું છે એમ તો વહી જજો તૈયાર થઈને.
હા.
હું ગામમાં જાઉં, હમણાં આવું. હા,
હું બાબા ઘરે તો હું વજસ પછી બાય આખી રીસે બાય વજસ નીંદવા ઘરે કોણ રહી?
ઘરે. હે
બધો કોદો રખડતો દઈ ગયો.
ભંગાર દેતો. હા
છોકરા જ્યાં ત્યાં રાખી દે, વળી પાછું વીણી નાખવાનું.
હા, કચરા જેવો હતો ને ભંગાર બધો દે.
એ તો આમે બધે બધું
રેકડી વાળો આવ્યો આમ વહી ગયો.
કેટલા દીધું હંડુડી?
કેટલા પૈસા દીધા?
હા, કેટલા દીધું?
હા, તો મમ્મી દે દે કરી દે.
બાન કે મને
કેટલા દીધું?
નોખ નોખા દીધા એટલે એને નહીં ખબર.
દીધા એમાંથી કમાઈ પાછા
વાય લખેલ તો 25 દીધા. હા, એ તો કમાતા તો હોય જ ને.
બે ડબ્બા દીધા.
હમ
બીજા ઓલા દવા ડુંગળી દઈ દીધી.
ઓલ થેલી બધી ભરીને લઈ ગયા તા ને તો
હમ
હા, તો
કે એના જ કે નેવા જ.
કેના
હવે આખી થેલી અને બે ડબ્બા અને
વજન ઉપર હોય, વજન વાળી વસ્તુ હોય ને એનો ભાવ હોય.
તો કે નેવા.
હું ગામમાં જાઉં, ગામમાં જાઉં, ગામમાં.
હે, દાઢી કરવા જાવ.
હા, કે જાતો હમણાં નવરો હોઉં ને, કારણ કે અમારે ખેતી વાળાને એવું જ હોય, નેઠો ન હોય, નવરા ખેતીમાં નવરા થાય ને તો હરખું આવે, નકર દાઢી કરાવવામાં 15 દી વ્યા જાય, મહિને વ્યા જાય. ખેતીનું કામ રહ્યું સિઝનમાં લેવું પડે, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ રહેતો ખાલું પીળું હતું એટલે પછી નીંદવાનું તો ઉપાડવું જ પડે, નકર અત્યારે આરા કરી જાય તો પાછો વરસાદ થઈ જાય તો આવી રહી નીંદવા. એટલે પછી એવું કામકાજ છે.
અહીંયા તો દુકાન બંધ હે મહાદેવભાઈની, જો દાઢી કરાવી પણ દુકાન બંધ હે. ફોન કર્યો તો કે વાડીએ જવું, કીધું કાંઈ વાંધો ન, પછી વાત કાલે. મિત્રો, અત્યારે 12 થવા આવ્યા છે, 12માં 10 મિનિટની વાર છે. હમણાં બપોર ચડશે એટલે મોહન ને મમ્મી જે નીંદવા ટાલે, તો શાક સુધારીને રાખું પછી બાને બોલાવી. એટલે જો આપણે રીંગણા બટેકાનું શાક કરવાનું, એક ટમેટું માં નાખ્યું, એક મરચું, કોથમીર, બાકી થોડુંક શાક કરવાનું એટલે 3 રીંગણા ને 3 બટેકા એટલું સુધારવું છે. તો એને પહેલાં સુધારી લઉં પછી બાને બોલાવું. બા આટલામાં ક્યાંક હશે, દાંતડે લઈને આટલામાં ક્યાંક ખડ નીંદતા હશે, ઘર પડખે ચોખ્ખું થાય ને એટલા માટે છોકરા બધા રમતા હોય ને એટલે ચોખ્ખું રહે, એટલે બા એવું કામ કરતા હોય છે અહીંયા સાહેબ. અને હવે તો સુધારી લઉં પછી બોલાવું બાને. મિત્રો, જો આમાં મેં રીંગણા અને ટમેટા સુધારી, એટલે રીંગણા અને બટેકા સુધારી, એટલે આમાં ટમેટા ને મરચાંની કટકીની કોથમીર બધી સુધારીને કમ્પ્લીટ કરી વાળી. અને બા પણ હવે આવી ગયા છે.
હા,
બા લીમડો લે. હા,
ઓલા બે ભાઈ સુતા કે નીંદ ગાડા થઈ ગયા, જનકડા તાવ આવી ગયો, અહીંયા બેસી ગયો.
વાહરા હે જાડાને. દેવાન છે ને જનક ને બેન જાડા થઈ ગયા ને તાવ આવી ગયો, એવું બધું થઈ ગયું. બા એ વાત કરે છે.
અને ખાવા કરવો હોય એને
ઘડેક એ રે તો કરશું, નક નહીં.
પછી શાક જ નાખો ને
કુકર મેલી દીધું હે,
હીરાનું તો
નાખી દ્યો બા, તેલ આવી ગયું. હા, એ નાખી દ્યો મરચાની કટકી નાખ દ્યો. બાપ તપેલા ઘડ વાર લગાડશું ને તો પછી બરશે. નાખી દ્યો, નાખી દ્યો હાલ, નાખ આમાં બહુ બરે પછી આ કઈ ઓલા ઘોડે તરી ઓલું ન હોય ને એટલે, કારણ કે આમાં તરિયું હરખું હોય ને એટલે તેલ ફેલાઈ જાય. ઓલા તપેલામાં તરિયું આમ ખાડાવાળું હોય એટલે એમાં ઓલું થઈ જાય. ભાઈ ટમેટા ઓલા શું કહેવાય, ટમેટા જ આવડી જાય. રીંગણા ને બટેકા સુધારેલા નાખી દીધા હે, કારણ કે બાની હે ને એટલી ઝડપ નહીં હોય, ધીમે ધીમે આવડે નહીં ને પાછું. મેં કીધું આમાં બીજું કાંઈ ન હોય, તમે શાક વઘારો ને તપેલામાં એ જ રીતનું હોય, આમાં ખાલી રસો નાખીને પછી કીધું ઢાંકી દેવાનું, સીબું ઢાંકે ને એ રીતનું કે ઢાંકી દેવાનું હોય, હું ઢાંકી દઈશ કીધું.
મીઠું નાખ્યું. હું થોડી થોડી મદદ કરાવું, બાને ફાવશે ને કુકરમાં એટલે, કારણ કે બાઈએ પહેલી વાર કુકરમાં આજે બનાવે શાક. એ બા તો ના પાડતા હતા, પણ મેં કીધું કુકરમાં બનાવો બા, મજા આવશે કે તમને ફાવી જાય ને એટલે. એને હેઠું ઉતારી નાખ્યું, નકર કીધું હે ને બા પાછા બેસી જાય છે, આ કુકરમાં વધારે ગરમ થઈ જાય ને એટલે તરી વાર હોય ને.
પછી આમાં આંધણ નાખવાનું હોય પછી પછી
એ હમણાં નાખ દે. હા, રાખ દે, હવે રાખ દે, હવે ન કાંઈ થાય. નકર ઘડીક ગેસ ધીમું કરી નાખું ને હેઠું. બાને હે ને થોડીક બીક લાગે છે એટલે કીધું એને પડખે બેહવું, એટલે બા બીવે નહીં. સીટી થાય ને એટલે એને બીક લાગે. સાંભળે તો નહીં, પણ સીટી દેખાય ને એને એમ થાય કે આ ફૂટશે. પણ આમાં એવું કાંઈ ન હોય, આમાં કાંઈક ખટકાઈ ગયેલું કે એવું કાંઈક હોય ને, સીટી ગેસ ન નીકળે હોય સીટીથી તો એવું થાય. પણ આ તો નવે નવું હોય એટલે કાંઈ કોઈ જાતની આમાં તકલીફ પડે નહીં. એટલે થોડી કાંઈ બેઠો છો અને કેટલીક સીટી ત્રણ ચાર સીટી થવા દે, પછી કરી દઈશું બંધ, જોઈ જઈશું સડી ગયું છે કે નહીં શાક. હવે બા પહેલી વાર બનાવે.
મને બીક લાગે એને.
<laughs> બા કે મને બીક લાગે. શાક ઉતારી લીધું છે, સડી ગયું અને કોથમીર નાખી દીધી, થોડોક રસો રહેવા દીધો એટલે બાને સોરીને ખાવામાં મજા આવે. આવું કંઈક બન્યું છે કુકરમાં શાક, બાઈએ આજ બનાવ્યું છે. નાખી દેવું ને થોડુંક મીઠું નાખી દે મોરું રેડી ને પૂછી જોઈ બાને આવડે ને?
હે,
હવે આવડે ને?
આવડી જાય પણ આવડું ઢાંકણું ન દી રે ફુગડે.
ઢાંકણામાં તકલીફ પડે ઢાંકણું દેવામાં, નકર આમ વાંધો ન આવે, આમ બાને આવડી જાય એકવાર ધ્યાન દે ને. પણ ઢાંકણું દેવામાં તકલીફ પડે એટલે અહીંયા મારે રહેવું પડે. એકલા ન કુકરમાં રસોઈ કરી શકે શાક, પણ એક જ કોક હોય ને ગમે હું કે ગમે એટલે વાંધો ન આવે. તો હજી બપોરની થોડીક વાર હતી, લાવ નીણ નાખ દઉં. તો નીણ જો નાખી દીધી છે અને પાય તો મેં 11 વાગે પાઈ લીધા હતા. ને અત્યારે નીણ નાખી દીધી બધી, નોને ઓને ઓલી બેઠી નહીં નાખી, બધાને નાખી દીધી. હવે મોહનને મમ્મી અહીંયા આવે ને નીંદવા જઈએ પછી બપોરા કરી લઈ, કારણ કે આજ તો બપોરામાં બા હું ને એ ત્રણ જઈશું, છોકરાઓ તો બે આવશે 5 વાગે. નંદીને વી આવી છે ફલાણી.
ભૂખ લાગી છે ને અમારે કુકરમાં રાંધી વાળ્યું છે.
<laughs> મસ્ત મજાનું શાક બનાવ્યું.
શાક બનાવ્યું સારું, ડુંગળી ઓલા બટેકાનું, રીંગણાનું.
મેં શીખડાયું ને બાએ બનાવ્યું.
બાને આવડે નહીં, મને નથી આવડતું, બાને ક્યાં આવડે?
નરસિંહ મોળું શાક.
<laughs> કેવું બીનું?
એટલે ખાધા મને ક્યાં ખબર પડે?
અરે સારું જોઈએ, એમાં કઈ ઘટે જ નહીં.
ના ઘટે કાંઈ નહીં.
આવું શાક છે. બામ તેલ ઓછું નાખ, આમાં બળફ ચાઈસમાં મારે થોડી ખાટી હોય ને મોરી કરવી ને એટલે. બા પણ આવી ગયા છે ખાવા.
ના તમે ઉઘાડ દીધું છે ને બંધ કરી દીધું.
હા, બા કે એ મને નહીં આવડે.
બાને ન જ આવડે. એમ તો જે આમ હલાવમાં આમ આવડતું નહીં, તો આમ સાઈડમાં કરતા એક દાંડલો દાંડલો
સોટી જાય એ જ બધી મેં પસ કરી દીધી,
તો જોઈએ ને બાને ક્યાં આવે?
નક બરી જાય. બા પાછા ફાંફા મારવા માંડે ને
બધી બાને આવડ્યા વગર ફાંફા જ મારે, હું ફાંફા મારું, બા ફાંફા મારે.
હવે એવું થાય.
શાક એને ખાઈ લે.
સાઈઝ દે દે થોડીક બરફ નાખવો.
તમને મોટા વાટકામાં દો ને એટલે તમારે બાળક જમાઈ જાય.
બરફ નાખાય ને બરફ પાંગશે કેમ?
પસર તો કરો મોહન વાટકો પસર તો કરે એમ કરો
આ તો ઓગળી ગયો હવે હું
તો તમે સાટા ઉડે
તો કેમ કરું?
એમ કઈ અલગ આમ બસ ને
આમને બધું ખોતરીને લઈ
બસ
ભેંસ પાસે હરખું વાઢી બાવળિયો કાપી
ફાટી થોડી
ઘણી હજુ બરફ નાખી એટલે ઓલી થઈ જાય.
નાખ્યો. એટલે કાકા પાસે ભેરકો ઊભો થયો, કંઈક થયું ને કંઈક કાપી
બા ને વાત ખડ લેવાની જ હોય, બીજી કઈ વાત જ ન હોય.
બસ ખાલી લેવા જાય તો ઠંડો
કારણ કે બા નવરા હોય એટલે ખડ જ લેતા હોય, બીજું કઈ નહીં હોય.
માથું ઝાડવા.
અને ચોમાસું એટલે હંધી ખડ તો હોય જ.
આપણે કઈ કે બે ને ખડ નથી લેવું તોય લેતા હોય, ભલે લેતા હોય.
બાર એમ થાય ખાયા કરું
હા એ સારું.
તો હાલો બપોરો કરવા, અને ભૂખ લાગી છે, આજ નીંદવા જઈ થાકી ગઈ બહુ.
ખર્ચ બહુ હતું,
ખડ તો હોય જ ને, આમ ખડ સોરી નથી આમાં અંદર પાથરા એટલે ગાડી બહુ ખડ
પાથરા થતા. બહુ.
પાટલામાં આવી ગયું, પણ શામાં વરસાદ નો હોય એટલે ઠેકવડી જેવું એટલે બહુ વધે ને. અને આપણે લૂણી હતી એટલે આમ ઉઘડું ન થાય, પણ આમ ખડ હતું.
હા ચાલો મિત્રો, હવે કરી લઈએ આપણે બપોરા. તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ.
બાએ બનાવ્યું શાક કુકરમાં, ખાઈ લઈ પહેલી વાર.
હા
બાય રાંધશે કુકરમાં, પછી તપેલા નથી.
હા
ઢાંકણામાં થોડુંક કેવરાવ, પણ ક્યાં વાંધો, મને આવડી ગયું એટલે હું કેમ રાંધું.
ચાલો બપોરા કરવા આવી જાઓ.